મેલડીના રામ.
રામ માડી રામ.
સ્વાગત છે દરેકનું બારેજા ધામમાં. રામ
જય માતાજી મિત્રો, જય ખુંખાર મેલડીમાં, રામ માડી રામ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, આજે અમે માડીના ધામે જવાના છે બારેજા. આજે શનિવાર છે ને, કાલે પહોંચી જવાના છે અમે 7 વાગે. તો આજે અત્યારે હાલ અમે નવસારી છીએ. તો મિત્રો, આજે બ્લોગમાં ખૂબ જ મજા આવવાની છે. લાઈવ માડીના દર્શન પણ તમને કરાવવાનો છું અને ત્યાંની બધી જ ડિટેલમાં તમને બતાવવાનો છું. તો તમે માડીના ભક્ત હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય માતાજી મિત્રો, જય ખુંખાર મેલડીમાં, રામ માડી. મિત્રો, અત્યારે હું નવસારીથી હાલ નીકળી રહ્યો છું અને અત્યારે અમે લગભગ નાઇટમાં જવાના છે, તો સવારમાં અમદાવાદ પહોંચી જશું ને અમદાવાદથી બસ મળશે, પછી બારે જવા એના ઘણા આવીશું. સો તમે કોમેન્ટમાં જરૂર લખી નાખજો રામ માડી રામ. જય માતાજી, જય ખુંખાર મેલડી.
તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે ડેપોમાં પહોંચી ગયા છે નવસારી, જોઈ શકો છો. તો મિત્રો, બ્લોગમાં ખૂબ જ મજા આવવાની છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને કોમેન્ટમાં રામ માડી રામ જરૂર લખજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
જય માતાજી.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ અમદાવાદ બસ ડેપોમાં. જોઈ શકો છો, અહીંયા માડીના ધામે જવા ભીડ તો બહુ જ હોય છે મિત્રો.
માડીના બારેજા જોઈ શકો છો, અત્યારે અમે બજારમાં છીએ, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેતા.
મિત્રો, જોઈ શકો છો, સામે જે રસ્તો દેખાય છે ત્યાંથી માડીના ધામે જવાય છે, એક્ટિવાવાળા રસ્તા તરફ. મિત્રો, અહીંયાથી લઈને ગાય માતાને આપણે ચાર ખવડાવી શકીએ છીએ, જોઈ શકો છો. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે માડીના ધામની નજીક. અહીંયાથી લગભગ 50-60 મીટર જેટલું જ માડીનું ધામ છે અને જે મેઇન બજાર છે તે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, અમે માડી માટે શ્રીફળ, અગરબત્તીને નારિયેળ લઈ લીધા છે, જોઈ શકો છો. અને ત્યારે જસ્ટ અમે પહોંચી પણ ગયા છે માડીના ધામે. અત્યારે કંઈક આવી પબ્લિક છે, સવારના 8 વાગ્યા છે, જોઈ શકો છો. અને બધા જ લોકો આવી ગયા છે. અને મેદાનની વાત કરીએ તો તમારી જાતે જ જોઈ શકો છો કેટલું સુંદર છે. અને દર્શનની તો લાઈન અત્યારની જ લાગી ગઈ છે મિત્રો, જોઈ શકો છો. માડીના દર્શન કરવા હોય તો સૌથી પહેલાં વહેલું આવવું પડે સવારમાં, તો બહુ મસ્ત દર્શન કરવા મળી શકે. જોઈ શકો છો અત્યારે કેટલી ભીડ થઈ ગઈ છે મિત્રો. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો.
અને હા મિત્રો, આ એમ્બ્યુલન્સ જોઈ શકો છો જે માડીએ કાઢી છે બધા જ પ્રાણીઓ માટે. તો મિત્રો જોઈ શકો છો સામે જે ગાદી દેખાય છે ને ત્યાં જ માડી બેસે છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. અને હા મિત્રો, તમે બારેજા માડીના ધામે આવો તો દ્વારકાધીશ કેમ્પની ચા જરૂર પીજો. અહીંયા સેવાથી ચા સેવા કરે છે ચાની અને ખૂબ જ સારી ચા બનાવે છે અને 24 કલાક ચાલે છે. જ્યાં સુધી માડી રહેશે ત્યાં સુધી આ ચાની સેવા ચાલુ જ રહેશે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, 52 ગજની ધજા લઈને કોઈ ભાઈની માડીના નામથી માનતા હતી તો ધજા લઈને આવી રહ્યા છે. તો તમે ધજાના પણ દર્શન કરી લો. અને ભીડ જોઈ શકો છો મિત્રો, અત્યારે 4 વાગ્યા છે, અત્યારે તો બહુ જ ભીડ થઈ ગઈ છે. જોઈ શકો છો મારી આજુબાજુ કેટલી ભીડ છે મિત્રો. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. જોઈ શકો છો મિત્રો, સામે જે દેખાય છે તે હવન કુંડ છે, જે દરેક ભાવિક ભક્ત જે શરીફળ લઈ જાય છે માડી માટે તેને હવન કરવામાં આવે છે. કારણ કે શરીફળ એટલા હોય છે કે તે ગાડીથી લાવવા પડે. અને તમે આમ તો માડીના વખાણ સાંભળ્યા હશે, શું માડીની વાત કરી, માડીની તો વાત જ ના થાય. રામ માડી રામ કોમેન્ટમાં જરૂર લખજો. અને હા મિત્રો, આપણે આગળ વધીએ, આગળ બી ઘણી મજા આવવાની છે. રામ માડી રામ. તો ફાઇનલી મિત્રો સાંજના 6 વાગી ગયા છે અને માડીને આવવાની તૈયારી છે. તો લોકોનો ઉત્સાહ અને ભીડ જોઈ શકો છો મિત્રો. હજી તો કંઈ નહીં, આગળ જોજો કેટલી ભીડ થઈ જશે. સો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સો ફાઇનલી મિત્રો, માડીને આવવાનો સમય થઈ ગયો છે અને સાંજના 6 વાગ્યા છે. બધા ભાવિક કેવી રીતે બેસી ગયા છે માડીના આગમન માટે, તો તમે કોમેન્ટમાં રામ માડી રામ જરૂર લખજો.
ફાઇનલી મિત્રો માડીના ધામે તો આમ પહોંચી ગયો, તમે બ્લોગ પણ જોઈ લીધો હશે અને અહીંયા માડીના ભક્તોને મિત્રો મળેલા જોઈ શકો છો. સો કોમેન્ટમાં લખજો રામ માડી રામ, અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા ધાર્મિક બ્લોગ તમને મારી ચેનલ પર જોવા મળશે. જય માતાજી, રામ માડી રામ.